આચારસંહિતાના કારણે મુલતવી રાખવામાં આવી છે. આપે પણ એક રજૂઆત કરી છે કે સામાન્યતઃ સોમવાર કે ગુરુવારે તમામ લોકો જિલ્લા પંચાયત આવતા હોય છે, આજ દિવસે સભા યોજાય, શું કહેશો?
ખાસ તો સામાન્ય સભા અગાઉની વર્ષોમાં પણ અમે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે પણ અમે સોમવાર કે ગુરુવારનો દિવસ સામાન્ય સભા રાખવામાં આવતી હતી, જેથી કરીને અધિકારીઓ અને પબ્લિક ડે હોવાના કારણોસર એકદમ સરળતા રહેતી હતી. પણ છેલ્લા ઘણા સમયથી સામાન્ય સભા અનઇવન કોઈપણ દિવસે રાખવામાં આવે છે, જેના કારણે અધિકારીઓને પણ મુશ્કેલી ઊભી થતી હોય છે. જેથી એક મારી રજૂઆત હતી કે સામાન્ય સભા સોમવાર કે ગુરુવાર રાખવામાં આવે. જેથી બુધવારે સામાન્ય સભા આગામી રાખવાના હતા એની જગ્યાએ સોમવાર રાખવામાં આવી છે. તે બદલ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું આભાર માનું છું એમનો. બીજું કે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને ત્યાર પછી પણ જે આ યુદ્ધના કારણે આ શહીદ થયા છે એના માટે બે મિનિટનું મૌન પાળી અને આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપી છે કે ભગવાન એમને આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને પણ જે અચાનક જે મુશ્કેલી આવી પડી છે એ સહન કરવાની શક્તિ આપે. બીજું કે ખાસ તો છેલ્લા બે વર્ષ ઉપરાંત સમયથી વડોદરા જિલ્લાના જે આઠ તાલુકા છે એ આઠ તાલુકામાં ઘણી ગ્રામ પંચાયતોમાં ગ્રામ પંચાયતના ઇલેક્શન થતા ન હતા. એટલે વિધાનસભામાં અને જિલ્લા પંચાયતોમાં, એટલે કે વડોદરા જિલ્લા પંચાયતમાં પણ આગામી સમયમાં અમે અવારનવાર રજૂઆતો કરી કે ભાઈ ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને સભ્યોના ઇલેક્શન કેમ થતા નથી. વહીવટદારો જે છે એ વહીવટદારો કોઈક જગ્યાએ તલાટી હોય છે, કોઈક જગ્યાએ ગ્રામ સેવક હોય છે અને તે કારણોસર પોતાનો વહીવટ જે છે એ સારી રીતે થઈ શકતો નથી. એ ગ્રામ્ય વિકાસ જે છે એ ગ્રામ્ય વિકાસનો વિકાસ રૂંધાતો હતો. એટલે અમે ઘણી રજૂઆતો કરી, પણ આ જે ભાજપ સરકાર છે તમે જુઓ કે છેલ્લા બે વર્ષથી ઇલેક્શન ન કર્યા, પણ ચોમાસું જે હવે તૈયારીઓ છે, વરસાદની તૈયારીઓ છે, અને એમાં જૂન મહિનામાં ઇલેક્શન આપ્યા છે ગ્રામ પંચાયતના. તમે વર્ષોનો ઇતિહાસ જોશો તો ક્યારે પણ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં ગ્રામ પંચાયતોના કે તાલુકા પંચાયત કે વિધાનસભાના ઇલેક્શન થયા નહીં હોય. એટલે વરસાદી વાતાવરણમાં આ ઇલેક્શન આપ્યા છે. એ ખૂબ જ એક દુઃખદ ઘટના છે કે સરકારને જ્યારે ઇલેક્શનનો સમય મળ્યો એ પણ ચોમાસામાં મળ્યો છે. એટલે આજે જે આ ઇલેક્શન જાહેર થવાના કારણે આ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે, પરંતુ આપના માધ્યમથી હું જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ અધ્યક્ષશ્રીઓને જણાવું છું કે ત્રણ મહિને સામાન્ય સભા મળતી હોય છે અને આજે મુલતવી રહી છે, તો આપણે આપણા જિલ્લામાં જે કંઈક પ્રશ્નો છે કે જે પ્રશ્નોને આચારસંહિતા ન નડતી હોય એવા જે પ્રશ્નો હોય, સપોઝ કે કાસનો પ્રશ્ન છે, તળાવોના પ્રશ્ન છે કે હવે આગામી ચોમાસામાં ઘણી મુશ્કેલી ઊભી થશે, તો જિલ્લા પંચાયતના તમામ સભ્યોની એક સંકલનની મિટિંગ રાખીને એવા જે પ્રશ્નો છે તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવામાં આવે અને સંકલનની મિટિંગ રાખીને એ જે કાસ છે, તળાવો છે, એ તળાવ બાબતે જે કંઈ ઘટતી કાર્યવાહી બાકી હોય એ પૂર્ણ કરવામાં આવે એવું આયોજન કરવામાં આવે.